એમનામાં સમજાય એવું જ નથી એક વાણી એવું કે છે કે પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ ધામધૂમ થી મારા બાપા જન્મી મારી તોડી નાખે કહું પેલા હું પછી મારા મોટા ભાઈ પછી પછી મારા મારી મા આવું હોય કહે છે હોય આની માટે બાપુ સાધુ ની જરૂર પડે છે એટલે સવાર આમ કે છે કે મારા સદગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દિશા થાત સદગુરુ સિવાય બાપુ જેટલા જેટલા મહાપુરુષો થયા ને સદગુરુ ચરણે જ બોલ્યા છે બધા કોઈ નથી કીધું દરબારના ચરણે પટલના શરણે કર્કોળ કોળીના શરણે કોઈ બોલ્યું જ નથી તેથી બળુકા નહીં હોય કોઈ સદગુરુના ચરણે જેઠીરામ બોલ્યા સદગુરુના ચરણે દાસી દાસીજીવન બોલ્યા સદગુરુના ચરણે સવારામ બોલ્યા સદગુરુના ચરણે જ બોલ્યા પછી જ્ઞાતિ કોઈ બી હોય જ્ઞાતિને લેવા દેવા જ નથી આમાં ઊંચ નીચ ને અમીર ગરીબ ની કઈ જ નહીં અને જો એવું હોત ને તો રાજા રાણી મીરાબાઈ એના ગુરુ સમાર હતા દરબારની દીકરી એના ગુરુ સમાન અખિલ માલિકને પોતાના માં સમાવી લેવી પડી બાપુ મીરા ક્યાં પોગી ને એનો બાપુ ગુરુ સમાર કેવો હોય છે હાજું હોય છે ખોટું હોય છે હાસું હોય છે ખોટું ફળાઈ ગયો ફૂટી થયેલ ગયા બાર ના ભાવ એક ઘડી આથી ઘડી આથી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી ચોવીસ કલાકમાં કઈક કરી લેજો મારા રામ બાકી મરી જવાનું છે વાત પાકી છે ગંગા સતીનો નો બાપુ હિસાબ શ્વાસા હિસાબ મારી દીધો આંકડા તો કાઢો આપણે એકવીસ હજાર છસો શ્વાસા ગંગા સતીનો હિસાબ એક મિનિટના ના પંદર એક કલાક ના નવસો બાર કલાકના ના દસ હજાર આઠસો ચોવીસ કલાક એકવીસ હજાર ને છસો થાય ગણવા હોય તો ગણી જજો તમારા વિચાર તો કરો આ બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા આવડા મથે બહાર જઈને ગોતે આજે તમારા મારા શ્વાસ છે ને એ ઈશ્વર છે બીજો કોઈ ઈશ્વર છે એને કોઈ મળ્યો નથી આ ડાવળા આટા મારતા નહીં મારામાં તમને ઈશ્વર દેખાય તમારામાં મને ઈશ્વર દેખાય તો સમજી લેજો બધે છે નગર આખી દુનિયામાં આટા મારો જો ક્યાંય જડે તો તમારો ગુલામ થઈ જાવ તમારા નગરામાં ઘણી વાર આવ્યો છે બધા મને સાંભળ્યો છે પણ મેં વી બાવી વર ખટારો આવ્યો બધી આટો મારી જોયો દુકાનું ખોલીને બેઠા છે કાંઈ છે નહીં વાત આય દો આઈ દયો આહી દો લઈ જાવ એમ કોઈ બોલ્યું જ નહીં માને બાપને જાળવી લ્યો અને જે ભગવાન આપ્યું કહી પૈન આનંદ કરો બાકી બહાર આટા મારવાની જરૂર નથી હિન્દુસ્તાન આખું રખડી આવ્યો ભલા મળે કોઈ રાજ્ય આપણું જોયા વગરનું બાકી નથી ખટારાનો ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કહેવાય એને પાણી પાક કોઈ ઈ માણસ ભજન ગાતો હશે બાપુ કંઈક સદ્ગુરુની કૃપા તો હશે ને મારા મા બાપ ની કંઈક કમાણી તો હશે ને શું કામ ન કરી કે હું અમે કરીએ છીએ તમે કેમ ન કરી શકો પણ હાલતું જ નથી થવું સ્ટેશન ત્યાંથી આવે હાલતું થયા વગેરે બાપુ કાંઈ મેળ પડે એવો નથી રહ્યો વાવણી કર્યા વગેરે બાપુ કાંઈ નીપજે જ નહીં ભાઈકમાં જે થાય છે ભાઈકમાં ભાઈકમાં ગાંડા બાવળિયા થાય મહેનત તો કરવી પડે ને વાવવું પડે ખેડવું પડે એને ટોવવું પડે પાણી ખાતર આપવું પડે પછી ગાડા લઈને જવાય એમના ગમે એની હરે ગાડા ગામ આખું વાવતું હોય ત્યારે આપણે સુતા હોય ગામ ગાડા ફરવા જાય આપડે વાવણી કરવા જાય શું ના ગાડા ફરો વસ્તુ એવી છે મારો કહેવાનો ચિતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રોજ અને ટાટિયા તાવની ટાટ એટલું માલકો આવે ભજન છે ને જુદી બાબત છે હોય ને દવા લગાડવાની હોય ઉપર થી મટે માલ પાછી આ ભજન નું એવું છે આ ઉમળકો બાપુ અંદર થી આવે તમને ટાટિયા તાવ ને ટાટ ચડે ને પછી આખો ડામચ્યો માથે નાખો તોય ન ઉતરે માલકુર ચાલુ થઈ જાય એટલે કે ચિતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢા એટલું માલકુરથી આવે બહારથી થી નો આવે ઈ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો અનુભવ થાય નામ નથી પતે એટલે સવારામ કહે છે કે મારા ગુરુ નો મળ્યો બાપુ ફુલગરજી બાપુ નો મળ્યો તો સવારામને કોણ ઓળખતું હતી મને ગયો હે જતવાડ નું પીપળી કહેવાય ને સવા ભગત નું પીપળી થઈ ગયું એને કેવું ભજન કર્યું છે જતવાડ માં નામ ફેરવી નાખ્યું આખું

ભજન માં બેઠા હોય દશા મટી જાય દેહ ની દશા તમારી મટી જાય ચા ની જરૂર ન પડે બંગાહુ ન આવેલમાં ન જોવું પડે જો ભજન માં બેઠા હોય તો બાપો હવાર પડે ઘડીએ ઘડીએ આમ રહોડા ચા મૂકે તો સારું જા મૂકે ના હાટું આવ્યા ભજન હું મેળાવાય દેહની દશા મટી જાય આપણી ગત ગંગા છે ને જેસલ તોરલ રૂપાદે માલદે માલ કતીબ શાહ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીબાઈ હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા ને એમાં અમીર ને ગરીબ ને દરબાર ને કોળી ને ભરવાડ ને હરિજન બહેરા ને આદમી ને બધા હતા પણ ખોળી આ જુદા હોય ને જીવ જો બાપુ એક થઈ જાય ને તો મરદા તો આજે બેઠા થાય રામ આપણે બેઠા છે બધાય ભજનમાં પણ ઘોડા બધા નોકા નોકા હાલતા વાડીએ જાવું છે સુરેન્દ્રનગર જવું છે આમ જવું છે પૂંસડું જવું છે ઘરે ડોબું વ્યા એવું છે ઘર એકલું છે ડેલી બંધ જ કરી કઈ ઘોડા હાલતા છે આ એક થવાની જરૂર છે એકતા એટલે આપણી ગત કહે છે કે આ દેહની ની દશા માટે તો સમજાય બાકી નો સમજાય એટલે કહે છે અમરનગર માં યાદ માં દેખા ભૂલી ગઈ હતી હું દેહ નું એ જો નિર્ભય નાતો વાંધ્યો માં દો રે આ નિર્ભય નાદો બાપુ ભજન ભજન છે ને ભગવાન ના ભજન કરવામાં એમાં ભય નો રખાય નિર્ભય થઈ જવાય આ તમારું ગામ છે ને તમારું ઘર છે ને તમારો ડાયરો સાંભળો સાંભળો ને કઈ ન એમાં તમારા હાટું મથી છે આમાં તમારે દે કઈ એમાં फाટીય ન પડતા હું તો આ તો ઘરનો ડાયરો છે બાકી હું તો આયાથી 500 કિલોમીટર હોય તોય કહું સાંભળો સાંભળો ના અમારે ક્યાં તમારી પાસે લોન લીધી છે નિર્ભય ના તો ઈશ્વર ના નામ માં નિર્ભય ના તો હોવો જોઈએ એમાં ભય ન હોય અને અમે રાડું પાડી છે ને અમારા હાટું તમારા હાટું પાડતાય નથી આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી લેવા જેવું છે એટલી મને ખબર લઈ શકાય તો પછી મારા મોઢે હોય તો ભલે બીજા બીજાના મોઢે હોય તો ભલે કોઈ સાધુ સંતના મોઢે થી હોય ભલે વાણી છે ને એ વાણી હોય એટલે કે મારું મારું મંડું Oh

તમે એક મંદિરમાં જાઓ ને મંદિરમાં એક મૂર્તિની સામે તમે બે હાથ જોડીને ઉભા રહ્યો ને તોય તમારી આંખ બંધ થઈ જાય એ મૂર્તિ એ તમને એમ કહેતી હોય તું આંખું બંધ કરીને માઇલપા જો આય તો તે મને બેસર્યો હું તને શું દઉં મૂર્તિ તમને મને શાન કરે છે કે મને તે બી આડ્યો છે તારી અંદર તું જો આપણે બહાર રોજ આંટા દઈશ એટલે કે છે અંદર ની બાપુ આ જ્યોત છે ને જ્યોત એ કઈ છે ને ક્યાં છે ને કોને દીવલ પૂર્યું છે ને કોને જલાવી છે તો મારો રામ જાણે પણ આમાં દીવલ ફૂટી રહે ને પછી કોઈ બાપુ આ દુનિયામાં પૂરશે નહીં એક લખવું હોય તો લખી લે એ દીવલ ખૂટી રહ્યું એટલે જે હરી કાઢો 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 દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય ભાઈ હોય કોઈ નહીં ગયા ને બે દી રેવાય દઉં મારતો હોય તો મને અને એવું એવું તત્વ નીકળી જાય ભલામણ અત્યારે ચોખ્ખું રાખે છે કોણ કોઈ પણ માણસ ને મરવું હોય ને આપઘાત કરવી હોય તો કે મારે મરી જવું છે એ પાણીમાં પડે ને મરવા જાય ને એ ધોબકો મારે બાપુ ગમે એટલી મહેનત કરે ને તો જ જાય ઉપર નો રહે અને જીવ નીકળી જાય ને પછી પાણી નો હાંઘરે ઉપર કાઢી નાખે તો બાપુ વજન તો એટલો ને એટલો હોય છે તો ઉપર કેમ આવતો રહેતો હોય છે પછી આપડે કોઈ કહેતા કે હા મારે બેટી વાત થાય છે પણ કઈ કઈ ગોતો ખરા પાણી રાખે નહી હાડા ત્રણ ની કાયા હોય જીવતી હોય ત્યાં સુધી પાણી ઉપર ના રાખે જ લઈ જાય અને એમાંથી એવું તત્વ નીકળે જાય હાડા મણની જ કાયા હોય પણ તોય ઉપર આવતી આનું કારણ શું એમ સમજાય એવું નથી નારાયણ મને મારી ઓળખાણ હોવી જોઈએ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો મારો નાથ રાજી થાય તમારો અને મારો આ છોડવો તમારા મારા મા ના છોડવો વવાણો છે આપણે આવ્યા ત્યારે વેચ નો હતો પાંચ ફૂટ નો થયો આના મૂળિયા ક્યાં અરે જોવો મારા રામ જિંદગી કાયલ ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હું છું પણ બાપુ જીવનમાં અવતાર છે જો રહી જાય લાખ યોની છે ને એમાં પૈસા હાટુ અને માયા હાટું બસોડા ભરતું હોય તો માણા એક જ કોઈ કુતરા કાગડા ભૂંડ કોઈ પૈસા જરૂર નથી અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો મને ગયો અને માણાનું ભરાતું હોય તો મને ગયો બધી બધી છે તમે જોવો તો ખરા આમ ઓલા બળદિયાના નાકમાં નાથ નાખે ને કાંતે જોરા મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે હાટિયાની ગાડીઓ બનાવીને માલ પૈસા પેદા કરે ઘોડા ને લગામું નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવરને હળદ થી રીંગું હોવારા કાઢે બોલો સિંહ થી સિંહ પાય જવાય એને મારી મારીને ઘો જેવા કરીને આમ હોવારા કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયુંના ભેહુંના બસડા ને બાપુ દૂધ નો ધાવવા દીધું વચ્ચેથી આપણે કઈ રૂપિયા બનાવવા મડી ગયા જોવો તો ખરા ભૂખ ઉગડી હે ને કે હું તો એમ કહું છું કે ગાયું ના ના બસડા ને જો તરીને ધવરાવ્યા હોત ને તો આ થાંભલ્યું હો નાની હોત મારા રામ આય લઈ લો આય ચિલ લઈ લો લઈ ચિલ્લો હું તો એમ કહું કે લેતા જજો ને બીજા વાપરશે કાંઈ છે જ નહીં નારાયણ માણસ જન્મે તીધી બે અઢી કિલોનો હોય એસી હો વર્ષ જીવન મરી જાય શમશાન માં લઈને હળગાવી નાખો અને રેખ્યા ભેડે કરીને જોગો એટલે બે અઢી કિલો ત્યાં તો અમતા અમતા ઠેકડા મારવાના છે જ્યાં જાવ અહીંયા રોવે જ છે બધા કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા ગઈઠા પાસે કઈ નતું પણ સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં જાવ બધા રોતા જ હોય એક પાસે જાય કે ધાબુ ભરવું સુટા નથી બીજા પાસે જાય કે ડોબું વીણું દોવા નથી દેતું બીજા જાય માલિક ને મારે જોઈ દાસી જીવન રોવે મીરા રોવે નરસિંહ રોવે કઈ મારા નાથ તારી અનુભૂતિ કરવામાં માણાનો અવતાર અમારો ફોગટ વીયો રોવા વાળા તો રોઈ રોહી ગયા તમને મને કઈક દેતા ગયા પણ આપણે આવા વેજીટેબલના ગરાગો સોકુ સીના જીરવી કે અરે સંતોની બાપુ ભલીહારી છે ભલા માણા સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે સુતાતા અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી એટલે એક બેને બીજી બેન ને કીધું કે ગોપીચંદ ને ભરતરી કહી આવડા તો કે હા કે ને બધું ગયું હજી જરૂર તો પડે ભરતરી ગોપીચંદને કે પાણા ના ઓશિકા દુનિયા બાણો લાખ માળવો મૂક્યો પાણા ને ને શું કરવા છે આ ઈ દુનિયા છે મારા રામ ભુવારું ભૂખો રાખું શરીર ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર ને તો કરી દઉં ન્યાર પણ અત્યારે કળિયુગમાં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરાય નથી કાપવાના બૈરાય નથી આપવાના કાંઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદ્ગુરુ મારા જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ તપ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી કોક આંગણે ભૂખ્યો માણા આવી ને બટકું રોટલો દયો ને માન બાપની સેવા કરો બાપુ અખિલ બ્રહ્માંડ ના માલિક ની એક દી આ ઝુંપડી આંટો થાય થાય ને થાય નો થાય એવું બનતું હોય છે ભલામણ ગામડામાં થઈ જઈ આવું શહેર માં ઓલી સોસાયટી માં એ બાપા કઈક દો એ બાપા તો આગળ જા આગળ આગળ હવે આગળ ક્યાં ફોગાવામાં જાય ફૂડા બટકું રોટલો દે આવડું મોટું ઘર લઈને જતા પણ એને એને બાપુ ભૂખ ની વેદના ની ખબર જ નથી શું એ આપે બાકી મહાપુરુષો તો એમ કહે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડડું થઈને આવે કાગડો થઈને આવે કુતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝૂંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે ભાઈ આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોઈક દી આવસી હંસલો થતી પરબડી પવિત્ર થાય બબુ આપતા રહેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને કે સવારામ કહે છે પદમ ઘડકી માં જાગી ને જોયું જળ હળ જળ કે છે જો ચંદ્ર ભાણ જા ઉલટી ને આવે તું તો ગગન મંડળ માં ચડી ગો ગગન મંડળ છે ને મહાપુરુષો તમારું મારું આ મસ્તક છે ને ગગન મંડળ કે છે

What <laughs> હરદમારી નિરખાન પ્રેમે થયો પ્રકાશ સુક નારી રમતા પૂરી કરી મારિયા સ્વર્ગ જોતું હોય ને તો આપણે મરી જવાય કોકને મારે આપણને સ્વર્ગ ન મળે જો મહાપુરુષો કે છે બાપુ જીવનમાં તમારે ને મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોક ના ઝેર પીધા હોય ને તો બાપુ જગત માં ચોપડે નામ ચડે એમ નામ નો ચડે કોકની માટે જયારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હુઓ તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુળદાસ લુહારનો દીકરો હાંજનું ટાણું વાયુ નો કાંઠો બાપુ માળા કરતો તો એમાં તાળ કરી નાખો સદગુરુ મહારાજની ભક્તિ કરો માલમાં પ્રગટ દાબી દુબી કોઈ દિના સુરૈનિયા ભગતી કેવું ભાવની ભૂખી જુગો જુગો થી વાટ જોતી જોતા જોતા એમને જડ્યા હવામાં સાગર ના મોતી જના પ્રતાપથી જો કંચન બને તલવાર એજી ત્રણેય ગુણ એના કોઈ દિના મટે આતમાર ધાર ને આકા એક કહે છે પારસના થી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ કોઈદી ના મટે પછી માર ધાર ને આકાર વાણીનું જો મંથન થાય ને તો વાણી સમજાય